નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હાલો.
હેલો,
હા
શું નામ કીધું? મનસુખભાઈ? મનસુખભાઈ બોલો.
હા.
હા, હું સનાળાથી મીનાબેન બોલું. પેલા
સનાળા,
સનાળા, મોરબી બાજુમાં.
મોરબી સનાળા.
હા, મોરબી સનાળા.
બોલો ને મીનાબેન,
અરે કામ હતું પેલા તમારે જેવું એક.
કઈ સમાજમાંથી બોલો?
રબારી સમાજ.
રબારી સમાજમાંથી.
હા.
ભોપા રબારી? ક્યાં રબારી?
ના, હોર મજો કશા.
મજો. બોલો ને મીનાબેન.
મારે મારી છોકરી પેલા બે મહિનાથી આ કોરીનો છોકરો ઉપાડીને લઈ ગયો હતી, ક્યાંય પતો નથી. પોલીસ કેસે કર્યો પણ પોલીસ વાળા કોઈ જવાબ દેતા નથી. તો મેં તમારા યુટ્યુબમાં વીડિયો જોયો ને તેમાં નંબર હતો તો મેં ટ્રાય કરી, મેં લાવજો હતા ટ્રાય કરું છું, ભાઈ વાત કરે તો.
હા, પણ હવે એમાં એવું છે કે ઉંમર કેવડી છોકરીની?
હે,
છોકરીની ઉંમર
છોકરીની ઉંમર વીસ.
તો એમાં બેન એ પોલીસને કોઈ ગોતે નહીં એમાં, કેમ કે વીસ વર્ષની છોકરી એટલે પુખ્ત ઉંમરની છોકરી.
હા, છોકરી વીસ વર્ષની. પેલા અહીંથી કામે જતી હતી, અહીંયાથી કોરીનો છોકરો ઉપાડી ગયો પેલા.
ક્યાં કામે કરતી હતી?
ક્યાંય છોકરો વાવડીનો છે, કોરીનો.
હા,
હા,
અને કામે ક્યાં જતી હતી?
કામી અહીં મોરબી જતી.
કારખાનામાં.
હા,
હમ ત્યાં મનમેળ થઈ ગયો હોય.
એ છોકરો ક્યાં જતો એ નથી ખબર પેલા. પણ મેં આજે મારા બે દિવસ વિડીયા જોયા ને તે કાલે મારે ટ્રાય કરવી હતી પણ ન કરી. પણ આજ તો મને એમ થયું લાવને ટ્રાય કરું જોઈએ, ભગવાન માતાજી ક્યાંક રસ્તો ઉજાડે મારા ભઈલા, મને
હવે
થોડીક મદદ કરો મારા ભઈલા. એકવાર ખાલી અમે આવી જાય ને તોય બસ ભઈલા અમને.
અમે તો આવી જા,
હે
અમે તો આવી જા.
હા, બસ તો એકવાર અમે આવી જાય ને મને મારી મેલડી ઉપર ભરોસો ના તમારા વિડીયા જોવું ને તો મને આજ યાદ આવ્યું. મેં કીધું લાઈને એ ભાઈને ફોન કરું કીધું જો તપાસ કરે.
મેલડીમાં કીધું, મેલડીમાં કીધું મનસુખભાઈને ફોન કરજે.
હા, મારી મેલડી આવી જ છે બસ.
માતા સપના આવ્યા હતા. મેલડીમાં સપના આવી કીધું મનસુખભાઈને ફોન કર્યો.
હા, મને સપનામાં આવીને કીધું કે મનસુખભાઈ પત્રકાર છે ને એને ફોન કરો. મારી માં મને રસ્તો ઉજાડું, હું એના નંબર ક્યાં ગોતવા જાઉં? તો મને પૂછ્યું કે આ વિડીયામાં આવે છે ને તે વિડીયાને જોવું, તો વિડીયામાં જોયા તો તમારા નંબર આવ્યા.
હમ
પણ હું અભણ માણસ, પેલા મને નંબર લગાડતા ન આવડે. મેં મારો છોકરો કામેથી આવીને એટલે મેં કહું અત્યારે તમને ફોન કર્યો મેં.
કાંઈ વાંધો. તમારી દીકરીના ફોટા છે? પછી ભગાડી ગયો એનો ફોટો છે?
હા હા, બેયના ફોટા હે.
હા, પછી આ છોકરી કારખાનામાં જતી હતી અને આવા લફરું થયું હતું એવી કાંઈક તમે મા તરીકે તમને
એને કાંઈ જાણ જ નથી ભઈલા, હથોડી ખબર જ નથી કે મારા છોકરી હારે આખા છોકરાનો મેળ હતો કે નહોતો. પણ કામે જતી હતી ત્યાંથી ઉપાડીને લઈ ગયો છે. અને એના બાપે કોશિશ કરે ગોતવાની, પણ ક્યાંય હાથમાં નથી આવતો. એનો બાપ શિક્ષક છે, બાપે એમ કહે કે મારે દઈ જ દેવી, તમારી છોકરીમાં જોતી જ નથી, મારા છોકરાને ઠામ મારી નાખવો છે, તમે તમારી રીતે કોશિશ કરો, હું મારી રીતે કોશિશ કરું. પણ મેં કીધું ક્યાંક હાથમાં તો આવવા જોઈએ ને પેલા બે મહિનાથી ક્યાંય હાથમાં નથી આવતો મારે. પેલા ગોતવાની ઘણી કોશિશ કરી, પણ અમે નાના માણસ નબળા માણસ હે પેલા કાંઈ આગળ રસ્તો કરી શકીએ નથી. પણ આ તમારા વિડીયો જોયું ને તો મને વિશ્વાસ આવ્યો કે મારી મેલડી આગળ હલાવશે.
હમ હવે છોકરાના ફોટા, દીકરીના ફોટા મોકલો.
હા, કાંઈ વાંધો નહીં. હમણાં તમારા મોબાઈલ આ નંબર ઉપર વોટ્સઅપ ચાલુ છે તમારો, એમાં નાખી દઈએ મારો છોકરો.
હા, આ તો છોકરીનું નામ શું છે?
જાનવી.
શું કીધું?
જાનવી જાનવી.
હા, જાનવીબેન.
હા, જાનવી બેન.
લખી લો.
હા, લખી લો હવે.
હમ જાનવીબેન. હાલો, તમારું નામ શું કીધું?
મારું નામ મીનાબેન.
મીનાબેન.
મીનાબેન નાથાભાઈ.
મીનાબેન નાથાભાઈ
મીનાબેન નાથાભાઈ ખટાણા. ખટાણા અમારી અટક.
કટાણા. પણ એમ નહીં, આપણે શું થયું, આ છોકરી કેટલા વર્ષની થઈ?
છોકરી વીસ.
તો પછી વીસ વર્ષની હતી તો પછી એને આપણી સમાજમાં ક્યાંય સારું ઠેકાણું હોય તો એને પરણાવી દેવાય. પણ આપણા કારખાના
પેલા આપણે પરણાઈ મારે પણ પેલા અમારી પરિસ્થિતિ નાની છે મારા ભાઈ, હું પરણાઈ જ દઉં કીધું આપણે વરેદી ખમી જાવ ને તો હું હાથ બાવડા માથે ભલા કેમ કોશિશ કરી શકું? અમે હાવ નાના માણસ હે પેલા, મારો હે ને કોઈ તને રસ્તો આગળ હાલી શકે નથી. આટલાથી ભાઈઓએ બધા કીધું કે અમે ગોતી આવશું ગોતી આવશું, મહિનો દી સુધી આ હોકારો કર્યા રાખ્યો. હવે બધા એકા બેસી ગયા. હવે હું મારી રીતે મહેનત કરું, પણ ત્રણ દીથી અમે આ વિડીયો જોયા તો મને મને એમ થયું કે લાવ હું આ વાત કરું એમ.
હવે મારી સાંભળો,
હમ એકવાર મારી દીકરી મને હાથમાં લેવાઈ દો પેલા, હું તમારો આભાર માનીશ મારા પેલા. તમારી મહેનત પૈસા દેતા ને તમારે હું પૈસા કોકા કરતી લઈને તમને દઈશ, મારી દીકરી એકવાર મને હાથમાં લેવાઈ દો પેલા.
અમારે કાંઈ પૈસાની જરૂર નથી. વાત એ છે કે બારે કે આ છોકરીની ઉંમર લાયક થાય તો આપણી સમાજમાં ક્યાંક હગાઈ હક પણ કરી દેવાય, એટલે ફોનમાં વાતો કર્યા કરે એટલે પછી બીજે ભવાડા ન થાય.
હમ હું તો એ સાચી વાત છે ભલા, હું સમજુ પેલા એક માં સૌ ને માની કસોટી સમજતી હોય પેલા મારી.
મારી વાત સાંભળો, અટાણે તમે હાલો, હું હું કોઈને પૈસા લેતો નથી અને અમારે જરૂર પણ નથી, પણ વાત એ છે કે હું એમ કહું કે બેન અત્યારે આટલું કરો, તમારે પચીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય, એટલે તમે ઈ પચીસ હજાર રૂપિયા કોકની પાસેથી લઈને મને દ્યો, ઈ છોકરી ગોતવા માટે થઈને આ મહેનત કરવા માટે ઈ પચીસ હજાર રૂપિયા લઈને આ છોકરીને ક્યાંક હગાઈ હક પણ જ કરી નાખ્યું હોત તો આપણા આ દેશે આવે.
હા હા હા. હમ. નો આવે પેલા, પણ અમે નાના માણસ છે ને, પેલા મારા દીકરાની ઉંમર નાની હતી, મને એમ થયું કે બે ભાઈ બહેનું હમું હમું કરી નાખીશ. અમારી નાઈટમાં પેલા દીકરી દીકરાનું નકરું થાય નહીં, એટલે મને એ ચિંતા હતી કે બાર મહિના ખમી જાય ને તો બે ભાઈ બહેનનું હમું હમું ક્યાંક હું કરી નાખીશ.
હા, ઈ પણ હમું હમું કરી નાખવાનું, પણ સમાજના કાર્યકરો કોઈ હોય તો આપણે આપણી રીતે ગોઠવણી કરી લેવાની હોય. આ છોકરી ઉંમર લાયક થાય એટલે પછી ગમે ત્યાં ક્યાંક ફસાઈ જાય, પછી આપણા હાથમાં વાજી રહી નહીં.
એ એ સાચી વાત છે પેલા.
હવે અટાણે તમે મારે તમારો વી વર્ષની પચીસ વર્ષની કરી હોય તો અટાણે ઈવડો છોકરો કે ઈ કરે, તમે કયો ઈ નો કરે.
ન કરે એ સાચી વાત છે પેલા, પણ અમે
તો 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 પેલા સમાજમાં આપણી રીત રિવાજ મુજબ કે સમાજ એની દીકરીની ઉંમર થાય તો આપણે એ ગોઠવી દીધું તો લફડું થાય.
ન થાય આપણે સમજી પેલા, પણ હવે નાના માણસ શું કરવું પેલા, પોગળ આપણે થવું જોઈએ ને મારા પેલા.
ઈ છે ને બેન, ઈ એક નાના માણસનો શબ્દ છે ને ઈ આપણા માટે કા આપણે કારખાનાની આવક સારી લાગતી હોય, કા આપણને છે ને એમ થાય કે ઓનલાઈન પોર કરશું, કા કે હજી થોડુંક આપણે આમ નથી એટલે આમ કરશું. ઈ બધી વસ્તુ આપણી એક સમજાવવા પૂરતી છે. ગરીબ વ્યવહારને શું લેવા દેવા.
નહીં, સાચી વાત છે પેલા તમારી વાત બધી મુદ્દાની હું સમજુ છું કે દીકરા દીકરી ઉંમર લાયક થાય એટલે આપણે કામ કરી નાખવું પડે. તો મારા ઘરના માણસ હે ને હાવ સીધા હે, હાથના જાવા રે, કોક પચાસ રૂપિયા દે ને તો આખો દી કામ કરીને આવતા રહીએ અમે. એ કે આગળ પગલું ભરે કે એમ નથી. આ કુટુંબ ઉપર આધાર હતો તો કુટુંબ એ હવે એટલું બેસી ગયું. હવે કીધું કે હવે નથી ક્યાંય પતો લાગતો. ભાઈ એના બાપને ફોર્સ કરી તો બાપ એમ કહે કે મારે મારો દીકરો જોતો જ નથી, આજ આવે ને તો દઈ દેવી અને કાલ આવે તો દઈ દેવી, મારે મારી નોકરીનો સવાલ છે, મારે મારી જેમાં દીકરી આજે ન જોતી ને કાજે, પણ ક્યાં છે ને એ પતો નથી લાગતો. પેલા ગોતવામાં ઘણી કોશિશ કરી લીધી છે.
હાલો, ઈ ઈ ઓલા ઈ છોકરાની ઉંમર પૂરી છે કે એની ઉંમર નાની છે?
હવે એ તો પેલા આપને નથી ખબર ભાઈ, આપણે એવું તો પૂછ્યું ન હોય ને પેલા.
આની હારે વહી ગઈ હતી ઈ કેમ ખબર પડી?
એ તો અમે આ કામે જતી હતી ત્યાં ખબર પડી. એમાં એવું તું ત્રણ ચાર જણા એની લાગવગમાં હતા બરોબર. એને અમને ફોન કર્યો કે અમારે ફરવા જવું છે, એમાં દુકાનમાંથી અમે બધો સ્ટાફ આખો લઈ જઈએ. એટલે મારી છોકરીએ ના પાડી કે મારે મારા મમ્મી પપ્પાને પેલા પૂછવું પડે, હું પૂછતા હોય ને આગળ ન વધું. પછી મને ઘરે આવીને વાત કરી, મને કે મમ્મી અમારો સ્ટાફ આખો દુકાનનો જાય છે તો જવા દઈશ. મેં કીધું ના બેટા, જો અત્યારે સમય ખરાબ છે મારી દીકરી, તારે કામે જવું હોય તો જા, મારે ફરવા જવા દેવી નથી. મેં કાંઈ વાંધો નહીં મમ્મી, હું નહીં જાઉં. તો હાંજે એ સાહેબનો ને મેડમનો બધાનો ફોન આવ્યો કે માસી આ બધી છોકરીઓ આવે ને તમારે જાનવી એક ન આવે તો એને એમ થાય ને કે બધા લઈ ગયા. મેં કાંઈ વાંધો નહીં બેન, તમારે કામે રાખવું હોય તો રાખજો, ન રાખો તો કાંઈ વાંધો તમ તારે, અમે મજૂરી માણસ તો બીજી અમને મજૂરી જડી જશે, પણ મારે ફરવા નથી મોકલવી. ત્યાં સુધી મેં પહેલાં ના પાડી, પણ રાતે અગિયાર સાડા અગિયાર પાછો ફોન આવ્યો કે માસી બે દિવસનું છે, તમે બે દિવસ મોકલો. એ બે દિવસનું કહીને ગઈ અને મને બધાના નંબર દઈ ગઈ હતી. મને કે મમ્મી અમે બે દિવસમાં આવતા રહીશું, તું ચિંતા કરતી નહીં, ન લાગે ને તો બધા નંબર ઉપર ફોન કરજે. અમે ફોને કર્યો પહેલાં, પણ કોઈના ફોન જ ન લાગ્યા, બધાના ફોન સ્વિચ ઓફ જ લાગ્યા. અને એક વાણંદનો જણ હતો ને એ પકડાઈ ગયો ને તો એને મને એમ કીધું કે એ તો વયા ગયા છે, ભાગી ગયા છે બધાય.
હવે હા, મોરબી ક્યાં કારખાનામાં કામે જાય છે?
એટલે હવે તમે મોરબી કેપેટિક માર્કેટમાં રવા પર રોડ ઉપર દુકાન હતી ને કટલેરીની, ચણિયા ચોળીની, એમાં જતી પાંચ મહિનાથી જાતી ભેલા કામે.
તે દુકાનમાં જતી હતી?
હા, દુકાનમાં કેપેટિક માર્કેટ દુકાન છે ચણિયા ચોળીની ને કટલેરીની એમાં.
કેપેટિક?
હા, કેપેટિક માર્કેટ. હવે ઈ દુકાનમાં પેલા ત્રણસો દુકાન છે, હવે કઈ દુકાનમાં કામ કરતી હોય આપને કેમ ખબર પડે ભાઈ?
કેપેટિક માર્કેટિંગ.
હા, કેપેટિક માર્કેટ દુકાન હતી, એમાં એ કામે જ જતી.
દુકાન.
અને રોજ ઈ બેને તમે રાન તેડવા મૂકવા ઈ જ આવતી રહે. મારી છોકરી કોઈ દી પેલા વીસ વર્ષની થઈ ને ઉમરા બાને કોઈ દી એકલી ક્યાંય ગઈ નથી.
ઈ ઈ ઈ શેઠ
અને એટલી તો બીકણી છે, બે માણસ હમણાં આવે ને તો પાટિયા દબાઈ જાય, એટલી તો બીકણી છે.
એમની ઈ
કોઈ દી ઊંચા અવાજે ઘરમાં અવાજ નથી કર્યો ભાઈ.
એમની ઈ ઈ ઈ દુકાનના શેઠનું નામ શું છે?
ઈ તારે કોઈ પતો જ નથી લાગતો. ફોન લાગે તો આપણે વાત કરીને પેલા કોઈના ફોન જ નથી લાગતા, બધાના ફોન જ બંધ કરી દીધા છે. જેટલા નંબર દઈ ગઈ હતી ને બધા નંબર ફોન સ્વિચ ઓફ હતા.
દુકાન
મેં પોલીસ સ્ટેશન બધા નંબર દીધા પણ કોઈના નંબર નથી લાગતા.
એમને શેઠે ફોન બંધ કરી દીધો?
બધા હા, ફોન પોલીસ વાળા એમ કે અમે ફોન ચાલુ હોય ને તો કોશિશ કરીએ કે ફોન હોય અમે કાંઈ કોશિશ ન કરી શકીએ. તો મેં કીધું સાહેબ તમે તો ગમે ત્યાં માથો મારી ગયો, અમે નાના માણસ ક્યાં ગોતવા જાય? તો કે બેન તમારી વાત બધી સાચી, પણ અમે લોકેશન ઉપર હાલી, લોકેશન હોય ને અમારી વસ્તુ કાંઈ કામ નથી, તમે તમારી રીતે તપાસ કરો, તમને ક્યાંય પણ જાણ થાય તો અમને કહીજો.
હવે મીનાબેન, તમારી દીકરીનું નામ શું હતું?
મારી દીકરીનું નામ જાનવી.
જાનવીબેન. જાનવીબેન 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 નાથાભાઈ.
જાનવી નાથાભાઈ.
નાથાભાઈ ખટાણા.
હા, ખટાણા.
ખટાણા, ઓકે. અને આપણું ગામ કયું કીધું?
જૂનું ગામ સનાળા, મોરબી બાજુમાં, સખત સનાળા.
જિલ્લો મોરબી.
હા, જિલ્લો મોરબી.
મોરબી.
આટલી મહેનત કરો મારે પેલા. હું આ તમારી જ્યાં વિડીયો ત્રણ દિવસે જોતી હતી ને તો મને અચાનક આવો વિચાર આવ્યો કે હું આ ભાઈને વાત કરું તો મારી વાત માનશે કે મને રસ્તો ઉજાગશે. બાકી તો મારી મેલડી ઉપર વિશ્વાસ છે પેલા મને.
સખત સનાળા.
હલો,
હા મારી, હા બેન.
એટલી મહેનત કરો પેલા.
સખત સનાળા.
હા, સખત સનાળા.
સખત કે સખત?
સખત સખત શક્તિમાનું મંદિર સનાળા.
હા, સખત.
હા, સખત.
સખત સનાળા, ઓકે. હવે આ જે છોકરો લઈ ગયો એનું નામ શું છે?
છોકરાનું નામ શું નીલા?
વિનય.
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 વિનય માવજી.
વિનયભાઈ
માવજીભાઈ સલાણી એની અટક છે.
સલાણી.
માવજીભાઈ
વિનયભાઈ માવજી સનાળી. સનાળી ને સનાળી એની અટક છે.
સનાળી.
અને એ વાવડીમાં રહીએ, મોરબીની બાજુમાં વાવડી ગામ આવ્યું ને અહીંયા.
સોના.
ઈ ઈ માસ્તર છે, શિક્ષક છે.
હા, શિક્ષક એ વીરપેડા નોકરી કરે છે પેલા. એને અમે ધમકી મારી, મેં કીધું મારી છોકરી હાજર કરો જે હું નકર તમારી નોકરી જશે. હવે અમે છે ને અહીંથી ગેસ જઈશે ગાંધીનગર, તો હવે નો જવાબ દીધો ને તો એનો બાપ અમારી કોર એ એમ જ કે મારે ગોતવો જ છે, હું ગોતું છું બેન, કે મારી રીતે કેટલી કોશિશ કરું પણ ક્યાંક હાથમાં તો આવવા જોઈએ ને બેન.
વિજયભાઈ માવજીભાઈ સનાળી.
હા, સનાળી.
સલાણી ને સલાણી.
સલાણી.
હમ સલાણી.
સલાણી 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 એટલે ગામ સલાણી છે એમ ને?
ના, ગામ વાવડી.
ના, એની અટક સલાણી, ગામ તો વાવડી.
હમ ગામ વાવડી. ગામ વાવડી, ઓકે. હવે આના ફોટા, ઈ છોકરાનો ફોટો છે?
હા.
ફોટા હે, મોબાઈલ નંબર હે, બધું હે.
એના પપ્પાના નંબર છે?
એના પપ્પાના નંબર હે, એના મમ્મીના, એના હગાવાલાના, બધાના નંબર હે.
હવે એના પપ્પાના નંબર મને વોટ્સઅપમાં મોકલી દો. હાલો.
આ નંબર ઉપર મોકલી દો હાલો.
હા, ઈ આ છોકરાનું નામ વિનય, મારું નામ માવજીભાઈ.
હા, એના પપ્પાનું નામ માવજીભાઈ, છોકરાનું નામ વિનય.
માવજી. સારું, હાલો, હું માવજીભાઈને રિંગ કરું છું. પછી આપણે પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ આપી કે ગુમસુદા આપી હતી?
પોલીસ સ્ટેશનમાં આ જાણ આપી ને એને કંઈક અઢી થી ત્રણ મહિના થઈ ગયા.
હા,
આ લોકોનો કંઈક લગ્ન કરી લીધા હતા, એનું સર્ટિફિકેટ આવ્યું હતું.
લગ્ન કરી લીધા?
હા, સર્ટિફિકેટ એનું આવ્યું હતું. આપણે પોલીસ વાળાને એટલું કીધું કે અમને ખાલી હાજર તો કરી દો, તો આપણે અહીંયા જઈએ એની ટાઈમ ગમે ત્યાં જાય એટલે એ ઓલમોસ્ટ એમ જ કહીએ કે અમને કાંઈ નથી, તમને કાંઈ જાણ હોય તો કયો, તમને કાંઈ જાણ હોય તો કયો.
લગ્ન કરી લીધા હોય તો તો પછી હવે પૂરું થઈ ગયું.
છે આટલામાં ને આટલામાં જ. એના મમ્મીને ખબર હે, એના પપ્પાને ખબર હે, પણ એના પપ્પા અને મમ્મી આમ બીજા કોઈને કહેતા નથી. ફોન કરી એટલે એમ જ કહીએ અમને નથી ખબર, તમને કાંઈ જાણ હોય તો કયો.
હમ સારું.
એના મમ્મી અને એના મામા એક અહીંયા રીએ ગુંદરા, એક મામા રીએ વાંકાનેર, આના થ્રુ ભાગ્યો હે. એના મામાને એના મમ્મીને બધાને ખબર હે, પણ આપને હવે કહેતા જ નથી. શું કર્યું કયો?
તમે કોણ બોલો?
હું આ જે છોકરી રહી ને ભાઈ બોલું,
તારું નામ શું છે?
નિલેશ.
નિલેશભાઈ. આ નિલેશભાઈ નાથાભાઈ.
હમ નિલેશભાઈ નાથાભાઈ ખટાણા.
ઓકે. હવે નિલેશભાઈ મને ફોટા ને એવું મોકલી દો. ચાલો હું એડજસ્ટ કરાવો. અને આ છોકરાના બાપાના ને એના નંબર દેજો, હું એની હારે વાત કરું.
હા, એના પપ્પાના નંબર તમને આપું, છોકરાના ફોટા, છોકરીનો ફોટો અને બેના મોબાઈલ નંબર આપું.
ઓકે ઓકે. એટલે એના લગ્ન કર્યા એનું સર્ટી છે તમારી પાસે?
હા, સર્ટિફિકેટ એ તમને મોકલું.
ઓકે, સારું સારું.